surat ના વરાછા વિસ્તારમાં બુટલેગરોનો આતંક સામે આવતા વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો છે. ગુનેગારો બેફામ બન્યા હોવાની ઘટના સામે આવી છે, જેમાં એક મહિલા અને તેના પતિ પર તલવાર વડે ઘાતકી હુમલો કરવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનાની તસવીરો cctv કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેના કારણે મામલો વધુ ચકચાર ભર્યો બન્યો છે. મહત્વની વાત તો એ છે કે આ બુટલેગરે અગાઉ પણ હુમલો કર્યો હોવાના આક્ષેપો છે. ઘટનાને લઈને વરાછા પોલીસની કામગીરી પર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે પીડિત મહિલાએ અગાઉ અનેક વખત વરાછા police મથકમાં ફરિયાદ અને રજૂઆત કરી હતી, છતાં કોઈ અસરકારક કાર્યવાહી નથી થઈ. વરાછા વિસ્તારમાં બુટલેગરોનો આતંક સામે આવ્યો છે, જેમાં બેફામ બુટલેગરે મહિલા અને તેના પતિ પર તલવાર વડે ઘાતકી હુમલો કર્યો હતો. આ સમગ્ર ઘટના cctv કેમેરામાં કેદ થઈ છે. અગાઉ પણ બુટલેગરે મહિલા પર હુમલો કરવાના આક્ષેપો સામે આવ્યા છે. વરાછા પોલીસની કામગીરી પર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. વરાછામાં બુટલેગરોનો આતંક સામે આવ્યો છે. વધુ વિગતો માટે અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ જોડાઈ ગયા છે. અરવિંદ, ઘટનાને લઈને શું છે વધુ વિગતો?
પ્રિયલ, બિલકુલ surat શહેરમાં જે રીતે અસામાજિક તત્વોનો ખોફ છે અને ખાસ કરીને ગુનેગારોને કોઈ પોલીસનો ડર ન હોય તેવા દ્રશ્યો વારંવાર સર્જાય છે. અને જે રીતની ઘટના હવે વરાછા વિસ્તારમાં આવી છે કે જેમાં બુટલેગર દ્વારા જે રીતે બેફામ બની અને મહિલા અને તેના પતિ પર તલવાર વડે જે પ્રકારે ઘાતકી હુમલો કરવાના cctv સામે આવ્યા છે. એટલે આ રીતની ઘટના એટલે પોલીસને કોઈ ડર ન હોય તેવા ગુનેગારો અત્યારે બેખોફ બની અને ગુનાને અંજામ આપી રહ્યા છે. ત્યારે મહત્વનું છે કે આ બુટલેગર દ્વારા અગાઉ પણ હુમલો કરવામાં આવ્યો હતો અને વરાછા પોલીસની કામગીરી ઉપર પણ સવાલો ચોક્કસ ઉઠી રહ્યા છે. જી પ્રિયલ.
જી અરવિંદ, ઉલ્લેખનીય છે કે મહિલાએ અગાઉ પણ police મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને છતાં કોઈ કાર્યવાહી થઈ નથી, ત્યારે police પર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે પોલીસની કાર્યવાહી હવે શું છે, તેને લઈને શું વિગતો છે?
પ્રિયલ, બિલકુલ જે રીતની ખાસ કરીને મહિલાઓ જ્યારે police પર ફરિયાદ નોંધાવતી હોય છે, પરંતુ જ્યારે police આવી રીતે સાવરેક અથવા તો પોલીસે કયા કારણોસર કાર્યવાહી ન કરી અને બુટલેગરનો એ રીતે કેવો ખોફ કે બુટલેગર આ રીતે તલવાર વડે જે રીતે હુમલો કરી રહી છે, જે રીતના દ્રશ્યો સ્પષ્ટપણે સંકેત આપી રહ્યા છે અને જે રીતનો હુમલો કરાઈ રહ્યો છે, ત્યારે શા માટે પોલીસે કાર્યવાહી ન કરી? એટલે police પર પણ ચોક્કસ પ્રશ્નાર્થ ઊભા થઈ રહ્યા છે અને ગુનેગારો બેફામ બન્યા હોય તેવા દ્રશ્યો આવી રહ્યા છે. ત્યારે વરાછા વિસ્તારની પોલીસની જે ખાસ કરીને કામગીરી છે તેના ઉપર સવાલો ચોક્કસ ઉઠી રહ્યા છે કે અગાઉ કાર્યવાહી શા માટે ના કરી?
જી અરવિંદ, આવી રીતે જ ઘટના સામે આવી રહી છે ત્યારે આવા લોકોને કાયદાનો કોઈ ડર નથી કે પોલીસનો કોઈ ખોફ નથી, તેને લઈને શું છે?
બિલકુલ, જે રીતના ઉત્તર પ્રદેશ અને બિહાર જેવા દ્રશ્યો સર્જાતા હોય તેવા હવે ગુજરાતના અને સુરતમાં પણ આવા દ્રશ્યો અવારનવાર આવી રહ્યા છે અને ખાસ કરીને surat શહેરમાં police અને કાયદાનો કોઈ ડર ન હોય તેવી સ્થિતિ અત્યારે હાલ કાયદાની દેખાઈ રહી છે. એટલે ગુનેગારો બેફામ બન્યા છે, ત્યારે ગુનેગારોને કાયદાનો જે પાઠ ભણાવવો તે ખૂબ જરૂરી બન્યો છે. ત્યારે જોવું રહ્યું કે હવે police આ જે પ્રકારનો વીડિયો છે અને જે રીતે વાયરલ થઈ રહ્યો છે અને જે રીતે હુમલાની ઘટના છે, તલવાર લઈને પોલીસનો કોઈ ડર નથી, ત્યારે police હવે કડકાઈ ભર્યું આવા આરોપી વિરુદ્ધ ચોક્કસ રીતે કડક વલણ અપનાવવું પડશે, નહીં તો લોકોને police ઉપરથી પણ ભરોસો ઉઠી જશે. જી.
જી અરવિંદ, માહિતી બદલ આભાર. વરાછામાં બુટલેગરનો આતંક સામે આવ્યો છે. તલવાર વડે એક મહિલા અને તેના પતિ પર હુમલો કર્યો હતો. આ સમગ્ર ઘટના cctv કેમેરામાં કેદ થઈ છે. cctv કેમેરાના દ્રશ્યોમાં જોઈ શકાય છે જે રીતે બુટલેગર મહિલા અને તેના પતિ પર હુમલો કરી રહ્યો છે. ત્યારે વરાછા પોલીસની કામગીરી પર પણ ગંભીર સવાલ ઊભા થઈ રહ્યા છે. આ પહેલા પણ મહિલાએ police મથકમાં ફરિયાદ નોંધાવી હતી, છતાં કોઈ કાર્યવાહી નજરે નથી પડતી. સમગ્ર ઘટના cctvમાં કેદ થતા ચકચાર મચી છે અને પોલીસની કામગીરી પર પણ સવાલ ઊભા કરે છે. વરાછામાં બુટલેગરનો આતંક, તલવારથી હુમલો થઈ રહ્યો છે.